તો દર્શક મિત્રો, આ ગામમાં થયો દશામાનો સૌથી મોટો ચમત્કાર. મારા ભાઈઓ, અત્યારે દશામાના વ્રત ચાલી રહ્યા છે અને ઠેર ઠેરમાં દશામાના જે મિત્રો ચમત્કારો જોવા મળી રહ્યા છે, ત્યારે મિત્રો ફરી એકવાર દશામાનો ચમત્કાર જોવા મળ્યો છે. વિડીયોને છેલ્લે સુધી જોજો અને દશામા માટે વિડીયોમાં કોમેન્ટ કરી શેર કરી દેજો. મારા ભાઈઓ, હું દશામાને પ્રાર્થના કરું કે જે ભાઈઓ આ વિડીયોને જોઈ રહ્યા છે તેમની બધી મનોકામના પૂરી કરે મા દશામા. મિત્રો, તમને જણાવી દઈએ કે મા દશામાનો મિત્રો મહિમા અપરંપાર છે. મિત્રો, તેમના ચમત્કારો હર જગ્યાએ જોવા મળે છે. ક્યાંક તેઓ દૂધ પીતા હોય છે, ક્યાંક મિત્રો તેઓ ઘી પીતા હોય છે અને ક્યાંક મિત્રો તેમના પ્રતાપે મિત્રો ક્યાંક ને ક્યાંક બધું ચમત્કારો જોવા મળતા હોય છે. ત્યારે મિત્રો, દશામાના ચમત્કારને તમે પણ માનતા હોય તો કોમેન્ટમાં જય દશામાં લખી દેજો. મારા ભાઈઓ, વિડીયોમાં લાઈક કરી દેજો, વિડીયોને શેર પણ કરી દેજો અને આવા ને આવા અવનવામાં દશામાના વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં. મિત્રો, જય દશામાં.